નમસ્કાર દર્શક મિત્રો, હું છું અમરીન અને Gujarat20 news સાથે આજે આપણે જોઈશું મહત્વના સમાચાર. ગુજરાત બંધના એલાન દરમિયાન બાવળા નગરમાં બજારો સંપૂર્ણપણે સજ્જડ બંધ રહ્યા. સુપ્રીમ કોર્ટે એસસી એસટી અનામત મુદ્દે આપેલ ચુકાદામાં તારીખ 21મી ઓગસ્ટના રોજ અપાયેલા ભારત બંધના એલાન સંદર્ભે અમદાવાદ જિલ્લાના બાવળા નગરમાં આવેલ વિવિધ બજારોના વેપારીઓએ પોતાની દુકાનો બંધ રાખી બાવળાના અનુસૂચિત જાતિ સમાજને સાથ અને સહકાર આપ્યો. આ મુદ્દે વાણિયા નાવિક કુમાર તથા સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ બાવળા દ્વારા રાષ્ટ્રપતિને સંબોધિત એક આવેદનપત્ર બાવળાના mamlatdarને પણ આપવામાં આવ્યું હતું. આમ બુધવારના રોજ ભારત બંધના એલાનને બાવળા નગરમાં સજ્જડ પ્રતિસાદ સાંપડ્યો હતો. આમ તો ગુજરાતભરમાં જે છે તે બંધનું એલાન રાખવામાં આવ્યું હતું, ત્યારે બાવળામાં પણ સજ્જડ બંધ પાળવામાં આવ્યો.
આજ રોજ જે એસસી એસટી દ્વારા ભારત બંધનું એલાન આપ્યું હતું, ભારત બંધનું એલાન એટલા માટે આપ્યું હતું કે જે નામદાર સુપ્રીમ કોર્ટે એસસી એસટીને પેટા જ્ઞાતિમાં વર્ગીકરણ કરવાનો જે ચુકાદો આપ્યો તેના વિરોધમાં આજે એસસી એસટી સંગઠનો દ્વારા જે ભારત બંધનું એલાન આપ્યું હતું તેમાં આજે બાવળા સજ્જડ બંધ રહ્યું છે. તેના માટે બાવળા વેપારી એસોસિએશન અને બાવળાના નાગરિકોને અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આપણી આસપાસ બનતી ઘટનાઓના સમાચાર જોવા માટે Gujarat20 Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Gujarat20 news, Dholka.